Chhotaudepur જિલ્લામાં ગુજરાત પેટર્ન યોજના હેઠળ 99 કરોડ રૂપિયાના વિકાસ કામોનું આયોજન 5 મહિના વીતવા છતાં થઈ શક્યું નથી. Chhotaudepurના નસવાડી, સંખેડા, બોડેલી, ક્વાંટ, છોટાઉદેપુર અને પાવી જોધપુર જેવા આદિવાસી તાલુકાઓ માટે ફળવાયેલી ગ્રાન્ટનો ઉપયોગ પ્રાથમિક શાળાઓ, આંગણવાડી, રસ્તાઓ, શિક્ષિત બેરોજગાર માટે રોજગારી અને ખેડૂતલક્ષી યોજનાઓ માટે થવાનો હતો, પરંતુ પ્રભારી મંત્રી અને જિલ્લા અધિકારીઓ વચ્ચે સંકલનના અભાવે આયોજન અટકી પડ્યું છે. આગામી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં આચાર સંહિતાના કારણે ગ્રાન્ટનો ઉપયોગ ન થાય તેવી શક્યતા છે. ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદ સભ્ય અને તાલુકા પંચાયત પ્રમુખે સંકલન કરી આ ગ્રાન્ટનો સદુપયોગ કરવો જરૂરી છે, જેથી આદિવાસી વિસ્તારોનો વિકાસ થઈ શકે.
नहीं, वो साहब का कुछ वहीवटी कारण रहे होंगे, इसलिए उन्होंने साहब ने बोला कि चलो अभी पोस्टपोन करते हैं, बाद में देखते हैं। तो ये है कि वो वहीवटी प्रोसेस है, उसके अंडर कामगिरी हो रही है, उसको हम बाईपास कर नहीं सकते।
कितने करोड़ का आयोजन सर होगा ये?
इस बार हमें जो न्यू गुजरात पैटर्न है उसमें 99 करोड़ का रखा है सूचित जोगवाई। फिर में भी वो रिवाइज्ड एस्टिमेट होता है, उसमें घट भी सकती है, बढ़ भी सकती है।
Chhotaudepur જિલ્લામાં 6 તાલુકા આવેલા છે અને આદિવાસી વિસ્તારની અંદર વિકાસના કામો કરવા માટે ગુજરાત પેટર્ન યોજના સરકારે અમલમાં મૂકેલી છે. આ યોજના આદિવાસી વિસ્તારના વિકાસ માટે આયોજન કરે છે. છોટાઉદેપુર પ્રાયોજના વહીવટદાર કચેરી દ્વારા 99 કરોડનું આયોજન છેલ્લા 4 માસથી કરવામાં નથી આવતું. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ છોટાઉદેપુર જિલ્લા પંચાયત છે. જિલ્લા પંચાયત હસ્તક 6 તાલુકા આવે છે. છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકામાં 10 લાખથી વધુની વસ્તી આવેલી છે, જેમાં આદિવાસી વસ્તી ધરાવતા ગામડાઓને ગુજરાત પેટર્ન યોજનામાં વિકાસના કામો તેમજ ખેડૂતોને સિંચાઈ માટેના બોર, અન્ય જે યુવાનો છે તેઓને શિક્ષિત બેરોજગારોને રોજગારી માટે સહાય તેમજ અન્ય યોજનાઓ જે સરકારની છે તેમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ છેલ્લા 4 માસથી આવીને પડી છે. તેનું આયોજન કરવાનું હોય છે, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર અને 6 તાલુકા વિકાસ અધિકારીઓ મળીને આ આયોજન કરવાનું હોય છે, પરંતુ 4 માસથી આનું આયોજન કરાતું નથી. રફીક ધણીવાલા, GSTV, Chhota.